આત્મા યોજના દ્વારા પાટણ જિલ્લાના હારીજ તાલુકામાં શ્રી કૃષ્ણધામ ગૌશાળા ખાતે આયોજિત કેપેસિટી બિલ્ડિંગ ઘટક હેઠળ જિલ્લા અંદર તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત કેપેસિટી બિલ્ડિંગ ઘટક હેઠળ ગૌશાળામાં ગાયના ગોબર અને ગૌમૂત્રથી સાબુ, ધૂપબત્તી, જીવામૃત, ઘન જીવામૃત, અગ્નિ અસ્ત્ર સહિત બનાવટ બનાવવાની સમજણ આપવામાં આવી હતી. તેમજ ગાયનું મહત્વ, જીવામૃત, ઘન જીવામૃતનું ખેતીમાં સૂક્ષ્મજીવોમાં વધારો થવાથી ખેત ઉત્પાદનમાં વધારો થશે અને લોકોને ઝેરમુક્ત ખેત પેદાશો ઉત્પન્ન થઈ નાગરિકોના સ્વાસ્થ્ય અને વાતાવરણ અનુકૂળ બની રહે તે માટે પ્રાકૃતિક ખેતી કરવી જરૂરી છે. દેશી ગાયનું સંવર્ધન અને તેનાથી ઉત્પન્ન થતા ગોબર, ગૌમૂત્રનું મૂલ્યવર્ધન કરીને આત્મનિર્ભર લોકો બની શકે તે હેતુ સરકારશ્રીનો સાર્થકતાએ ખેતી ખર્ચ ઘટે, ઉત્પાદન વધે અને દેશના નાગરિકોને ઝેરમુક્ત ખોરાક મળી રહે, શરીર સ્વસ્થ, તંદુરસ્ત, આબોહવા વાતાવરણ શુદ્ધ હવા મળી રહે તે માટે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરવી જરૂરી છે. કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.